એસઆઈટીની તપાસ.
હું સૌ પ્રથમ પહેલાં તો bagdana ગામનો અમારા બજરંગદાસ બાપાના ધામમાં અમે પધાર્યા છે અને બાપાના આશીર્વાદથી અને આજે આખો બનાવ બન્યો છે એના કારણે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે બની ગયો છે એ બદલ એ બધાનો હું ખૂબ ખૂબ એક આભાર માનું છું કે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે આ બની ગયો.
દ્વારા સરકારમાં આ તપાસ, જે આરોપીઓ છે તેને રિમાન્ડ પણ પણ લીધા છે વધારાના.
જી,
આ તપાસને કઈ દિશામાં જોવો છો, કેટલી અપેક્ષા, આશા?
આ ગુજરાતની ભાજપની સરકાર છે અને અમે જ્યારે આ મવડી મંડળ નવનીતભાઈ વતી જ્યારે આ રજૂઆત કરવા સરકાર સમક્ષ ગયા હતા, સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા અને સાહેબે બે જ કલાકના અંદર એસઆઈટીની તપાસ આપી દીધી અને એના પછીના સતતે સતત એ તમામે તમામ જે બાહોશ અધિકારીઓ છે એની તપાસને આગળ ધુપાવી રહ્યા છે અને અમે એ તપાસથી સંતોષ છીએ. આજે તો મૂળ એવું હતું કે પુરુષોત્તમભાઈની નાદુરસ્ત તબિયત અને એમની પોતાની એક એવી જીદ હતી કે મારે bagdana જવું છે નવનીતભાઈ પાસે, પણ આપ સૌ જાણો છો એમની તબિયતના હિસાબે એ નહોતા હાજર રહી શક્યા, એટલે એના પ્રતિનિધિ તરીકે મને આજે એમણે મોકલાવ્યો છે. સમાજના તમામ આ આખા પંથકના અને બધા સમાજના સંગઠનોના બધા આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. કોરી સેના છે, અખિલ ભારતીય કોળી સમાજ છે, માનદાતા છે, આ બધા સંગઠનોના પ્રમુખોય મારી સાથે અહીંયા હાજર રહ્યા છે. સમાજના મુખ્ય મુખ્ય પ્રમુખોય આજુબાજુના ગામથી બધા સરપંચો પધાર્યા છે. એટલે સમાજમાં જે આ એકતાનો માહોલ છે એ માહોલને હું બિરદાવું છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે એ બાબતે કે સો એ સો ટકા અમે આખો આ સમાજ ભેગો થઈને મારા ભાઈને હું ન્યાય અપાવીશ.
અ, ભાઈ, જે પ્રમાણે અત્યારે સીટ જે પ્રમાણે તપાસ કરી રહી છે, કેટલો વિશ્વાસ છે અને કઈ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે સરકાર તરફ?
સો સો એ સો ટકા સરકાર જ્યારે સીએમ સાહેબને બધા મૌરી મંડળ હતા એ પછી આ ભાજપની સરકાર છે, આ સરકારે ક્યારે પણ કોઈ આવા લુખા તત્વોની દાદાગીરી ચલાવી નથી અને ભવિષ્યમાં ક્યારે આવી કોઈ લુખા તત્વોની દાદાગીરીઓ ચલાવવામાં આવશે નહીં.
અ, ભાઈ, નવનીતભાઈ અ, તરફથી પણ એવું નિવેદન સામે આવ્યું છે કે જે મદદગારો છે કે અ, એની તરફ કઈ પ્રકારે?
જી, એની સો એ સો ટકા એની તપાસ થશે. આમાં ગમે એ વ્યક્તિ હશે, ગમે એ પ્રકારનો વ્યક્તિ હશે, એને કોઈને પણ આમાં બક્ષવામાં આવશે નહીં. સમાજ આખો નવનીતભાઈ સાથે ઊભો છે.